માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે મિત્રો. તો આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડની અંદર. તો બકાલાની લાઈવ હરાજી જોવાની છે. તો ખાસ આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે તારીખની વાત કરીએ તો ઓગણીસ તારીખ નવમો મહિનો બે હજાર પચીસ મિત્રો. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવું.
હલો મિત્રો, મહુવા માર્કેટ યાર્ડની અંદર આજે ભીંડાના ભાવ આપણે શેઠને પૂછવાના છે. પંદરથી વીસ રૂપિયા ભાવ છે ભાઈ આજના.
પંદર ત્રેવીસ, પંદર ત્રેવીસ ભીંડો વાલો પચાસ,
વાલર પચાસ રૂપિયા ભાઈ,
ચોળીસ ચાલીસ, ચાલીસ રૂપિયા,
સોરી ચાલીસ રૂપિયા. શેઠને ટાઈટ ભાઈ છે એવું લાગે. ભીંડામાં
પંદર થી વીસ રૂપિયા,
પંદરથી વીસ રૂપિયા ભાઈ, પંદરથી વીસ રૂપિયા.
દૂધી વીસ રૂપિયા,
દૂધી વીસ રૂપિયા ભાઈ. ને રીંગણામાં
રીંગણા ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયાના કિલો મિત્રો.
એ શેઠ, ટમેટામાં અઢાર રૂપિયા, અઢાર રૂપિયા,
ટમેટો
અઢાર રૂપિયા છે. મરચા દસ ના કિલો ભાઈ, દસ ના કિલો. જો ટોક ટોકે ટોક કરી નાખ્યા મિત્રો. આજે આ સિંગના ભાવ છે ને ચાલીસ રૂપિયાની કિલો છે. મહુવા માર્કેટની અંદર આ સિંગના ચાલીસ રૂપિયા ભાવ છે ભાઈ.
દાદા
દાદા શું ભાવ? ચાલીસ રૂપિયા, સાઠ રૂપિયા ભાઈ ગવારના ભાવ છે.
સાઠ રૂપિયા.
વાંકડીયો ગવાર ખરેડ કેટલા? એટલે આ તો મારા ગામનો છે. હા ચાલો મિત્રો, આજે મહુવા માર્કેટ યાર્ડની અંદર વટાણાની આવક થયેલી છે. તો આજે આના ભાવ એકસો ને ત્રીસ રૂપિયા છે ભાઈ. લીલા વટાણા એકસો ને ત્રીસ અને લીલું લહણ એના પણ સો રૂપિયાનું કિલો છે. જો આમ જોડિયું વારેલી ચાર આવે છે. આ મરચા
ભાઈ નો શીકણો શીકણો ભીંડો વીસ રૂપિયા ભાવ છે.
ઘનશ્યામભાઈ નો ભાઈ ચીકણો ચીકણો ભીંડો એમ કે છે ભાઈ. આજના ભાવ ભાઈ
વીસ રૂપિયા કે આ કે છે અત્યારે.
વીસ રૂપિયા ભાવ છે ભાઈ આજમાં. ને
ગદુભાઈ ના રીંગણા, ગદુભાઈ
ગદ્દુભાઈ ના રીંગણા છે ભાઈ. શેઠ આના શું ભાવ છે
પંચાવન રૂપિયા.
આજના ભાઈ? પંચાવન રૂપિયા ભાવ છે.
હવે બાંધો બાંધો, વિડીયો ઉતાર્યો તરત વેસણ હો ભાઈ, વિડીયો ઉતાર્યો તરત વેસણ હો.
હે
બે ઓછા મંડાય આડત્રીસ. ગરમ લેવા, હોળિયા ગરમ લેવા, લેટેસ્ટ લાલમલાલ તરબૂચ લેવા, દેશી કંટોલા લો.
તરબૂચના ભાવ
દસ રૂપિયા, દસ.
દસ રૂપિયાના કિલો ભાઈ તરબૂચ. ફૂલ ટોકમાં છે.
હલો, લાલમલાલ તરબૂચ લેવા, લાલમલાલ તરબૂચ લેવા, હોળિયા ગરમ લેવા, દેશી કંટોલા લો.
કંટોલા બતાવો.
હલો, દેશી કંટોલા લેવા, દેશી કંટોલા લેવા, લાલમલાલ તરબૂચ લેવા, હોળિયા ગરમ લો.
કંટોલામાં ભાવ
કંટોલા એસી સિત્તેર માંડવાના.
એસી ને સિત્તેર રૂપિયા માંડવાના ભાઈ આજના ભાવ. મિત્રો આ વટાણિયા સોરાનો આજનો ચાલીસ રૂપિયાના કિલો ભાવ છે. વેસાઈ ગયા? જો ભાઈ અહીંયા પણ વેસાઈ ગયા છે.
મિત્રો આજે ઘીછોડાના ભાવ પાંત્રીસ થી ચાલીસ રૂપિયાના કિલો છે. ત્રીસ રૂપિયા ભાવ છે આજના કારેલાના. કોઠીબાના ભાવ આજના ચાલીસ રૂપિયાના કિલો છે મિત્રો. અડધા જોતા હોય તો એ મળશે, આથણા કરવા હોય તો બેસ્ટ વસ્તુ છે. મિત્રો આજે આ ભીંડાના ભાવ વીસ થી પચીસ રૂપિયાના છે.
પચીસ કિલો, પચીસ કિલો લાવ.
વીસ થી પચીસ રૂપિયા ભાવ છે લાલ ભીંડાના, દેશી ભીંડો.
પચીસ કિલો, પચીસ કિલો લાવ.
ઓ મારું નામ બોલો તો થાય ફિરોઝભાઈ,
દાદા તમારું નામ શું છે?
ફિરોઝભાઈ વડલાવાળા.
વડલાવાળા. વડલા. અરે દાદા તમારું ફેમસ છે વડલાવાળાનું તો.
હા,
શું છે આજમાં ભાવ કિશોડાના?
તો પાડો
હા, અરે વિડીયો ચાલુ છે, ફોટો નહીં તમારો, જોવો તમે.
પચાસ થી સાઠ રૂપિયા, પચાસ થી સાઠ.
પચાસ સાઠ રૂપિયા ભાવ છે ભાઈ ખીસોડાના.
બે તુરિયા નાખી લાવો ભાઈ, ફોટો પાડો, ફોટો પાડો.
જુઓ
હા, તુરિયા તુરિયા ભાઈ, સાઠ કિલો, સાઠ કિલો, સાઠ કિલો. વાહ વડલા વાળા વાહ.
સાઠ ના કિલો ભાઈ.
રેડી.
અરે રેડી રેડી દાદા, સાઠ ના કિલો ભાઈ આજના ભાવ છે ભાઈ.
ફિરોઝભાઈ વડલા બોલો એમાં.
આજના ફુલેવરના પચીસ થી ત્રીસ રૂપિયા બજાર ભાવ છે.
આજના ભાવ પંદર રૂપિયા ભાવ છે કોબી.
ફિરોજભાઈ વડલાવાળા દસ રૂપિયાની કિલો કોબી, દેશી કોબી નાખું વેચીએ, કાંઈ ઘટે નહીં. વડલા તારી વરળ પાને પાને ફૂટના ભડકા હો.
આજમાં શું ભાવ છે દાદા કોથમરીના?
આ નેવું રૂપિયા
આજના નેવું રૂપિયા ભાવ છે ભાઈ કોથમરી.
દાદા લેવા વાળા.
ને દાદા એ લીધી છે ભાઈ નેવું રૂપિયાની કિલો કોથમરી.
હા, ટિંગ ટોંગ નહીં કરતા.
શું ભાવ છે આજમાં?
એ સો રૂપિયા, સો રૂપિયા, હાલો હરકો સો રૂપિયા.
સો રૂપિયા ભાવ છે ભાઈ આજમાં હરેકવાના ભાવ.
એ સો નો કિલો, સો નો કિલો.
હરેકવાના પડદા ફાસ.
હાલો હરકોમાં તેજી. એ ફીરા ઓલાનું એ દસ નો જોડો, દસ નો જોડો, દસ નો જોડો, આમાં તેજી છે ભાઈ.
દહ નો જોડો ભાઈ. જુઓ
હાલો બાર રૂપિયા, બાર રૂપિયા, આમાંય તેજી.
બાર રૂપિયા ભાઈ પાલકની ભાજી.
અને આ આ નામચીન માણસ છે, રાજુલાના વેપારી છે.
શું ભાવ છે આજમાં?
ચાલીસ રૂપિયા, ચાલીસ સોળા દૂધી પંદર રૂપિયા, પંદર રૂપિયા દૂધી ભાઈ,
પંદર રૂપિયા ભાઈ દૂધીના.
પંદર પંદર પંદર
મિત્રો આજે આ લીલા પોપિયાના ભાવ શું છે બજાર ભાવ આપણે શેઠને જ પૂછી લઈએ. શેઠ આજમાં શું ભાવ છે? હે શેઠ શું ભાવ છે આજમાં? દસ રૂપિયાના કિલો ભાઈ પોપિયા છે, એવો કાસા પોપિયા. આ શું કામમાં આવે કોમેન્ટ મારીને કહેજો તમે. મિત્રો આજે આ મકાઈના ભાવ દસ થી પંદર રૂપિયા ભાવ છે આજે. દેશી મકાઈ, દેશી મકાઈ.
પંદર રૂપિયા ભાવ ખાલી ઉપાડ લે છે, લાકડી નાખી.
અને ટિંડોરાના ભાવ આજના સિત્તેર રૂપિયા ભાવ છે ભાઈ, સિત્તેર રૂપિયાના કિલો છે ભાઈ. મિત્રો આજે સિંગના ભાવ સાડત્રીસ રૂપિયાની કિલો છે. લીલી માંડવી સિંગ, લીલી માંડવી સિંગ. મિત્રો સો રૂપિયાનું કેરેટ છે, ફૂલ ટોકમાં હે કેરા. હા મિત્રો આજે ટમેટાના ભાવ શેઠને પૂછવાનો છે.
ટમેટા પંદર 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 ના કિલો, વીસ ના કિલો, પંદર ના કિલો, વીસ ના કિલો. છેલ્લા બે, છેલ્લા બે, છેલ્લા બે, છેલ્લા બે, વીસ રૂપિયાના કિલો, પંદર ના કિલો, વીસ ના કિલો, પંદર ના કિલો, પંદર ના કિલો, વીસ ના કિલો, પંદર ના કિલો.
ઉપાડી લીધું. શેઠ નું બરોબર ઉતારજો.
આ આ ભાઈને કાપી દો.
વીસ રૂપિયા અને પંદર રૂપિયા ભાવ છે ભાઈ.
પંદર ના કિલો, પંદર ના કિલો, પંદર ના કિલો, પંદર ને વીસ, ગાડી પૂરી, ગાડી પૂરી. હે.
હાલો ભાઈ, લીલા વટાણાના ભાવ શેઠ શું છે આજમાં છે વટાણાના?
વટોળા એકસો ચાલીસ રૂપિયા.
એકસો ચાલીસ રૂપિયા ભાઈ.
ટમેટામાં સત્તર રૂપિયા, સત્તર રૂપિયા લેટેસ્ટ ટમેટા સત્તર રૂપિયા,
સત્તર રૂપિયા ભાવ છે ભાઈ ટમેટામાં.
એક નંબર ટમેટા. કેટલા લો?
જો ભાઈ દૂધી, દૂધી
લેટેસ્ટ દૂધી વીસ રૂપિયાની કિલો.
વીસ રૂપિયાની કિલો ભાઈ. મિત્રો આ ડુંગળીના ભાવ આજના દસ રૂપિયાની કિલો છે. મહુવા માર્કેટ યાર્ડની અંદર દસ રૂપિયાની કિલો. હા, આજના રીંગણાના ભાવ ભાઈ પિસ્તાલીસ રૂપિયા છે બજાર ભાવ, પિસ્તાલીસ રૂપિયા. ને આ મરચીના ભાવ આજમાં પાંત્રીસ થી ચાલીસ રૂપિયા આજના બજાર ભાવ છે ભાઈ, તાજે તાજા બજાર ભાવ. આ શેઠ છે ભાઈ. મિત્રો આજે આ ફુલેવરના પાંત્રીસ રૂપિયાનું કિલો છે. જુઓ તમે કેવું છે, એક નંબર ફુલેવર હો. ને ત્રીસ રૂપિયા વાળું. ને આ દાદા ખેડૂત છે ભાઈ, દાદા ખાસ લેવા આવજો. એક તો ફુલેવર ખેડૂત છે દાદા, જુઓ તમે. મિત્રો આજે આદુના ભાવ આના ચાલીસ રૂપિયાની કિલો છે. આનું એડ્રેસ છે સ્વામિનારાયણ ટ્રેડર્સ. આ શેઠ છે, આ ડુંગળીના શેઠ છે, દસ રૂપિયાની કિલો,
લાલ મરસા વીસ રૂપિયાનો ભાવ. મનુભાઈ ટેડરેસ વીસ રૂપિયાના કિલો લાલ મરસા મનુભાઈ ટેડરેસ. કાંઈ ઘટે નહીં હો. હા હો. બે દી પેલા સાઠ રૂપિયાનું કિલો હતું, આજે આદુ ચાલીસ રૂપિયાનું કિલો. આદુમાં મંદી.
ચાલીસ રૂપિયા ભાવ છે ભાઈ આજમાં આદુના.
લીંગડી બોલે.
<laughs>